નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આંતરિક વિવાદોને લઈને પ્રમુખ સહિત કમિટીના સભ્યો દિવાળીપુરા કોર્ટ સ્થિત મેડિએશન સેન્ટરમાં સમાધાન માટે સહારો લેવો પડ્યો હતો. બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ સુનિલ મોરસિંગ બિશ્નોઈ, વડોદરા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સભ્યો તથા કમિટી મેમ્બર આજે દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ ખાતે ઇન્ડસ્ટ્રીયલ ડિસ્ટ્રિક્ટના સલાહ સૂચનોના આદેશથી ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન છેલ્લા 50 વર્ષ કરતાં વધારેથી પણ જૂની સંસ્થા છે, પણ આજે ટ્રાન્સપોર્ટ ભાઈઓના આંતરિક વાદ વિવાદના કારણે બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ સહિત સભ્યોને દિવાળીપુરા કોર્ટમાં આવવું પડ્યું હતું. આંતરિક વાદ વિવાદ એ છે કે જે નવા સભ્યો બન્યા છે તેઓ એક જૂના સભ્યો લાઈફ ટાઈમ મેમ્બર છે, તેઓને આજીવન સભ્યોને ચેલેન્જ કરવામાં આવી રહ્યું છે. બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં યોજાયેલી ચૂંટણીઓનો વિવાદ લઈ આજીવન સભ્યોના મતદાન અધિકારો પર કાનૂની પડકાર. બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની ચૂંટણી 15 એપ્રિલ 2025ના રોજ યોજાઈ હતી. ચૂંટણી વકીલ દ્વારા આપવામાં આવેલી ચૂંટણી સભ્યો અને સમિતિ સભ્યોની અંતિમ યાદીના આધારે યોજાઈ હતી અને એક પણ પક્ષ ચૂંટણી જીતી ગયો હતો. બીજા પક્ષે પણ કેસ દાખલ કર્યો છે કે આજીવન સભ્યોને મતદાન કરવાનો અધિકાર નથી.
કયા મુદ્દાને લઈને આવ્યો છે અને શું રજૂઆત હતી?
હાજી, સૌથી પહેલાં તો આપના ચેનલના માધ્યમથી બધા દેશવાસીઓને, અમારા બધા ભાઈ બહેનોને જય ગણેશ અને જય માતાજી. હું સુનિલ મોહરસિંહ બિસુ, પ્રમુખ, બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન. આજે અમને માનનીય ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ સાહેબના સલાહ સૂચનના આદેશના હિસાબથી આજે અમારી બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે તે લગભગ 50 વર્ષ કરતાં વધારેથી પણ જૂની સંસ્થા છે, પણ આજે અમારા આંતરિક ટ્રાન્સપોર્ટ ભાઈઓના વાદ વિવાદના કારણે આજે અમને અહીંયા દિવાલીપુરા કોર્ટ, માનનીય દિવાલીપુરા કોર્ટમાં આવવું પડ્યું છે, જેમાં અમને મીડિયેશન સેન્ટરમાં જે અમારો કેસ છે, આંતરિક જે નવા સભ્યો બન્યા છે એ સભ્યોએ જે અમારા જૂના લાઈફ ટાઈમ મેમ્બર્સ છે, જે અમારા સિનિયર મેમ્બર્સ છે, તે દર સમયે સંસ્થાના કામે આવેલા છે, સંસ્થા જોડે સંકળાયેલા છે, સંસ્થાના ઓફિસ માટે દાન આપેલું છે, સંસ્થાના ઘણી વખત સુખ દુઃખના સમયમાં સમાજમાં એ લોકો હંમેશા સામેલ રહ્યા છે, એવા આજીવન સભ્યોને ચેલેન્જ કરવામાં આવ્યો છે અને એ ચેલેન્જ સંસ્થા ઉપર થયા છે. અને આજે આ અમારી જે આજીવન સભ્યો છે, જે આજીવન સભ્યો છે, જે હંમેશાથી 50 વર્ષ જૂના, 20 વર્ષ જૂના, 10 વર્ષ જૂના, 2012માં આ સંસ્થા ટ્રેડ યુનિયનના અંડર માનનીય લેબર કોર્ટના અંદર રજીસ્ટર થઈ ગઈ.
કયા બાબતનું ચેલેન્જ કરવામાં આવ્યું છે અને શું આક્ષેપ કર્યો છે? હા,
એના પહેલા જે આજીવન સભ્યો હતા, જે સંસ્થા ચલાવતા હતા અને જે સંસ્થાના સારા હિતમાં કામ કરતા હતા, તે અંગેના હમણાં જે નવા સભ્યો બન્યા છે એ લોકોએ આજીવન સભ્યોને ચેલેન્જ કર્યું છે. તો એ ચેલેન્જમાં અમે બરોડા એમાં ચેલેન્જ એવું કર્યું છે કે આજીવન સભ્યો સંસ્થામાં છે જ નથી.
શું ચેલેન્જ શું કર્યું છે?
સંસ્થામાં ના ચુનાવમાં ઊભા રહેવા માટે કે ચુનાવમાં વોટ આપવા બાબત એ લોકો હકદાર જ નથી. તો આ ખોટી વાત છે. આ અમે માનનીય ન્યાયાલય સાહેબને આજે અમે મીડિયેશન સેન્ટરમાં જે ચેરમેનશીપ અમારા ગઢવી સાહેબ એમના ચેરમેન છે મીડિયેશન સેન્ટર બરોડામાં, એમના અંડર અમે એમને કીધું છે અને અમે અમારા એમાં સહેમતિ જતાવી છે કે જે અમારા 11 ટ્રાન્સપોર્ટર ભાઈઓએ જે કેસ કર્યું છે, અમે આખી કમિટી જોડે એમના ગ્રીવિયન્સ સાંભળવા માટે રેડી છે, પણ ફક્ત એ જ લોકો થવા જોઈએ. એમને જે ભ્રમિત કરી રહ્યા છે, એમને જે કોઈ ગેરમાર્ગે દોરી રહ્યા છે એમના નથી, પણ જે એપ્લિકેન્ટ છે અમે એમને સાંભળવા રેડી છે અને સમાધાન કરવા રેડી છે. તો અમે આજે બરોડા રોડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સંસ્થાના અમારી આ કાર્યકારિણી કમિટી છે એમને રિપ્રેઝેન્ટ કરીને, સંસ્થાને રિપ્રેઝેન્ટ કરીને આજે અમારી સંસ્થા પહેલી વખત, બહુ દુઃખ લાગે છે કહેતા, પણ અમારા જે સામેવાળા પણ 12 ભાઈઓ છે એ પણ અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ જ છે, પણ આંતરિક વિવાદના કારણે આજે અમને આ દિવાળીપુરા મીડિયેશન સેન્ટરમાં આવવું પડ્યું.
Subscribe now and press the bell icon. Never miss an update.